નમસ્કાર, તમે જોયા છો Bharat Akhand news twenty four by seven, સત્ય કી ખોજ મેં. આજ રોજ તારીખ ચોવીસ ચાર બે પચીસના દિને ધરમપુર તાલુકાના શિશુમાળ ગામે બાળકોનો સ્કૂલ ટાઈમ પત્યા બાદ પ્રાથમિક શાળામાં નવનિયુક્ત આચાર્ય શ્રી ઈશ્વરભાઈ ગઢવીનો એસએમસીના સભ્યશ્રીઓ, ગામ લોકો, વાલીઓ અને શિક્ષક સ્ટાફ મિત્રો દ્વારા ફૂલનો હાર પહેરાવી અને ભારતીય બંધારણની બુક આપીને અભિવાદન કરવામાં આવ્યું. ગામ લોકોએ જણાવ્યું કે આ અભિવાદન કાર્યક્રમ રાખવાનો હેતુ એ જ છે કે હાલે ગામની પ્રાથમિક શાળામાં બસો પચીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને હવે વેકેશન બાદ ગામના બાળકો આપણી ગામની જ પ્રાથમિક શાળામાં એડમિશન લઈને અભ્યાસ કરે એ માટેના પ્રયત્નો અને બાળકો સ્કૂલમાં અભ્યાસ માટે આવવા રજા ન પાડવા બાબતે અને અમારા બાળકો પણ સારું શિક્ષણ મેળવીને ભવિષ્યમાં ઉચ્ચ હોદ્દા પર નોકરી કરે એવી વાલીઓ અને આશા છે. સાથે હવે નવા એડમિશન માટે કોઈપણ બાળકોના વાલીને તકલીફ ન પડે તે માટે શાળાના શિક્ષકોએ પોતાના મોબાઈલ નંબર વાલીઓને આપવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે કોઈને પણ શાળામાં એડમિશન બાબત તકલીફ પડે તો ડાયરેક્ટ ફોન કરી શકશો, જેથી અમે રૂબરૂ આવીને ગામની સરકારી પ્રાથમિક શાળામાં આપણા બાળકો એડમિશન લઈ શકે, જે બાબતની ગામ લોકો અને વિદ્યાર્થીઓને સમજણ આપીશું ની વાત કરવામાં આવી. જ્યાં ગામ લોકો દ્વારા મને આમંત્રણ આપી અમારું અભિવાદન કર્યું તે બદલ તમામ ગ્રામજનોનો આભાર માનું છું. તમને આ ચેનલ પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.